જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking channel પર. આજે તૈયાર કરીશું શિયાળામાં રોજ બનાવીને ખાઈ શકાય તેવો મસાલા પુલાવ અને તેની સાથે એકદમ ખાટી મીઠી કઢી. મિત્રો, આ રેસીપી તમે લોકો ખૂબ જ બનાવતા હશો અને ઢાબા સ્ટાઇલ ઘરે પસંદ પણ કરતા હશો. તો આવી જ એક રેસીપી લઈને આજે હું આવી છું. જો તમને અમારી ચેનલ પરના વિડીયોઝ પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. સૌથી પહેલાં મેં અહીંયા 1 કપ જેટલા બાસમતી ચોખા લીધેલા છે. તો અહીંયા હળવા હાથે આપણે ચોખાને સૌથી પહેલાં 2થી 3 પાણીએ ધોઈ લેશું. મિત્રો, અહીંયા બાસમતી ચોખા હોય તો વધારે સારું. પુલાવ છે તે લાંબા અને મોટા ચોખાનો જ સરસ બને છે. તો અહીંયા આપણે તેને હળવા હાથે ચોળી અને આ રીતે ચોખાને મેં ધોઈ લીધા છે. ત્યારબાદ આપણે ચોખાને 15થી 20 મિનિટ માટે પલાળી દેશું, વધારે વાર નથી પલાળવાના. ત્યારબાદ આપણે અહીંયા પુલાવ માટેનો વઘાર તૈયાર કરીશું. તો મેં આ રીતનું એક જાડા તળિયાવાળું પેન રાખેલું છે, તેમાં 1 ચમચા જેટલું તેલ એડ કરી દઈશ. તેલ ગરમ થાય ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. અહીંયા મેં થોડા સૂકા મસાલા લીધા છે, જેમાં 2 તજના ટુકડા, 2 તમાલપત્ર, 4થી 5 જેટલા લવિંગ, અડધી ચમચી જીરું, અડધી ચમચી જેટલી વરિયાળી અને 2 એલચીને આ રીતે મોઢું ખોલી અને એડ કરેલી છે. બધા જ વઘારને આપણે સારી રીતે સાતળી લેશું. આમાંથી જે કોઈ પણ વસ્તુ તમારી પાસે ના હોય તે તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ 1 નંગ જેટલી ડુંગળીને લાંબી સ્લીટ્સમાં કટ કરી અને એડ કરી દેશું. ડુંગળી થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. જો અહીંયા તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ડુંગળી વગર પણ પુલાવનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. તો અહીંયા ડુંગળી થોડી એવી કૂક થયા બાદ હું 1 ચમચી જેટલી લસણ આદુની પેસ્ટને એડ કરું છું. ત્યારબાદ 4થી 5 સ્લીટ્સ તીખા મરચાંની એડ કરું છું. અહીંયા ડુંગળી અને બીજા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. બસ એ સમયે અહીંયા 2 નંગ જેટલા ટમેટાને કટ કરી અને એડ કરેલા છે. અહીંયા ટમેટાને આપણે સાવ મેશ નથી કરી દેવાના, બસ થોડા એવા કૂક થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. અને હવે આ સમયે આપણે બધા જ મસાલા છે તે પેનમાં કરી લેશું. જેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર. અહીંયા અડધી ચમચી જેટલો તમે પુલાવ મસાલો, બિરયાની મસાલો કે પછી પાઉંભાજી મસાલો એડ કરી શકો છો. અને અહીંયા 1/4 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરી દેશું. મસાલા બળે નહીં તે માટે 1 ચમચી જેટલું પાણી એડ કરી અને મસાલાને પેનમાં સારી રીતે સાતળી લઈશું.
એક જ મિનિટ જેવું લાગશે અને મસાલા બધા જ કૂક થઈ જશે. બસ એ સમયે તમારા મનપસંદ બધા જ શાકભાજી તમે એડ કરી શકો છો. તો અહીંયા મેં એક નાનું નંગ બટેટું લીધું છે, થોડી એવી ફણસી લીધેલી છે, એક ગાજરનો ટુકડો લીધેલો છે અને થોડા એવા વટાણા લીધેલા છે. અહીંયા તમે ફ્લાવર કોબી કે પછી મકાઈને પણ એડ કરી શકો છો. બધા જ શાકભાજી ઉમેર્યા બાદ હળવા હાથે આપણે મસાલાની સાથે બધા જ શાકભાજીને મિક્સ કરી દઈશું. અને હવે પલાળી રાખેલા ચોખા છે તે બધા જ આપણે તેમાં એડ કરી દઈશું. અહીંયા ચોખાનું બધું જ પાણી મેં રિન્સ કરી દીધેલું છે અને ઉમેરેલા છે. પુલાવ ખાવામાં એકદમ સોફ્ટ લાગે તે માટે અહીંયા 1 ચમચી જેટલું મેં ઘી એડ કરેલું છે. સારી રીતે મસાલો છે તે ભાતમાં મિક્સ કર્યા બાદ આપણે તેને કૂક કરવા માટે તેમાં પાણીનું પરફેક્ટ માપ જોઈ લઈએ. તો જે વાટકીની મદદથી આપણે ચોખા પલાળેલા હતા તે જ વાટકીથી આપણે 2 કપ જેટલું પાણી એડ કરી દઈશું. અહીંયા આપણે કઢાઈમાં બનાવી રહ્યા છીએ એટલે 2 કપ ઉમેરીશું. જો તમે પ્રેશર કુકરમાં પુલાવ બનાવતા હોય તો ફક્ત 1.5 કપ જેટલું પાણી ઉમેરવાનું રહેશે. અને હવે સૌથી ઇમ્પોર્ટન્ટ અને લાસ્ટ સ્ટેપ કે નમક છે તે આપણે લાસ્ટમાં એડ કરીશું. તો પાણી અને ચોખાનો ભાગ સરખી રીતે જોઈ અને સ્વાદ અનુસાર તમારે નમક ઉમેરી દેવું. ત્યારબાદ અહીંયા પુલાવમાં એક બોઇલ આવી ગયો છે. હવે સાવ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેને 15થી 20 મિનિટ માટે કૂક થવા દઈશું. પુલાવ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે ખાટી મીઠી કઢી બનાવવાનું શરૂ કરીશું. મિત્રો, અહીંયા કઢી માટે મેં છાશ છે તે તૈયાર કરી લીધેલી છે. તો હું અહીંયા 3 કપ જેટલી છાશ લઉં છું. જો તમારી પાસે છાશ ન હોય તો ડાયરેક્ટ દહીંમાંથી તમે બનાવતા હોય તો 1 કપ દહીંને ફેટી લેવું, ત્યારબાદ તેમાં 3 કપ જેટલું પાણી ઉમેરી દેવું. અહીંયા 2 ચમચી જેટલો બેસન એડ કરું છું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. આ બધાને આપણે બ્લેન્ડરથી સારી રીતે બ્લેન્ડ કરી લેશું. તો આ રીતની પાતળી છાશ છે તે તૈયાર થઈ ગઈ છે. આ સમયે તેમાં હું આદુ મરચાંની વાટેલી પેસ્ટ છે તેને ઉમેરી દઉં છું અને હવે તૈયાર થયેલી આ છાશને આપણે કૂક કરવા માટે ગેસ પર રાખી દઈશું. અહીંયા છાશમાં એક બોઇલ આવી ગયો છે. આ રીતે છાશને પહેલાં 2થી 3 મિનિટ માટે ઉકાળી લેવાની છે. ત્યારબાદ આપણે કઢી માટેનો વઘાર તૈયાર કરીશું, જેના માટે મેં એક પેન રાખેલી છે. તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેની સાથે 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. તમે કઢીને ફક્ત તેલમાં કે પછી ફક્ત ઘીમાં પણ વઘારી શકો છો. ત્યારબાદ વઘાર માટે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું, 1/4 ટીસ્પૂન જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલી મેથી એડ કરીશું. કઢીમાં મેથીનું વધારે પ્રમાણ ખૂબ જ સરસ લાગે છે. 4થી 5 જેટલા લવિંગ એડ કરીશું, એક નાનો તજનો ટુકડો અને 4થી 5 જેટલા મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને એક સૂકું લાલ મરચું અને પિંચ જેટલી હિંગ ઉમેરીશું. બધા જ વઘારને સારી રીતે સાતળી લઈશું અને ગેસની ફ્લેમ છે તે આપણે બંધ કરી દઈશું. તૈયાર થયેલા વઘારને ડાયરેક્ટ જ કઢીમાં ઉમેરી દઈશું અને આ રીતે કઢીમાં વઘારને સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે 2થી 3 મિનિટ માટે કઢીને સારી રીતે ઉકળવા દઈશું અને અહીંયા ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. અને અહીંયા કઢી ઉકળે છે તે દરમિયાન તેને ટેસ્ટ કરી અને તેમાં કોઈ પણ મસાલા છે તે તમને ઓછા લાગતા હોય તો આ સમયે એડ કરી શકો છો. ત્યારબાદ 15થી 18 મિનિટ જેવો સમય થયો છે અને પુલાવને હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે પુલાવમાં જરા પણ પાણી રહ્યું નથી અને સારી રીતે પુલાવ છે તે કૂક થઈ ગયો છે. એક ચમચીની મદદથી બતાવું તો આ રીતે બધો જ ભાત છે તે છૂટો છૂટો બન્યો છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. એક બટેટાનું પીસ આ રીતે કટ કરીને બતાવું તો તે પણ સારી રીતે કૂક થઈ ગયું છે. તો અહીંયા ગરમા ગરમ પુલાવમાં આપણે બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું અને ગરમા ગરમ પુલાવ અને ખાટી મીઠી કઢી છે તે ખાવા માટે તૈયાર છે. જો મિત્રો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.